નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલના જેમ કે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. તમે દોસ્તો તમે જોઈ રહ્યા છો જેમ કે બનાસ નદીનું જેમ કે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ત્યારે જેમ કે એક હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે એક વિડીયો પણ જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે કે બનાસ નદીની અંદર એક આખું ઘર જેમ કે તે દોસ્તો જેમ કે નદીમાં સમાઈ ગયું છે, એટલે કે ડૂબી ગયું છે. હું તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે અત્યારે હાલના સૌથી મોટા સમાચાર બનાસકાંઠા નદીમાંથી મળી રહ્યા છે. તમને હું લાઈવ વિડીયો બતાવીશ. તમે તો જુઓ દોસ્તો, જેમ કે કેવો દોસ્તો જેમ કે લાઈવ વિડીયો છે ને તમે જુઓ છો જેમ કે અચાનક જ નદીનું પાણી આવતા આખું ઘર જેમ કે પાણીમાં સમાઈ ગયું છે. દોસ્તો, જેમ કે વિડીયો સ્કીપ ના કરતા તમે દોસ્તો આખો વિડીયો તમે જુઓ, કારણ કે આખો વિડીયો દોસ્તો જેમ કે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બધા લોકો એવું કહી રહ્યા છે કે આ વિડીયો બનાસકાંઠાનો હોઈ શકે છે, પરંતુ દોસ્તો જેમ કે તમને ખબર હોય તો તમે પણ આ વિડીયોને શેર કરવાનું ના ભૂલ. તમે જુઓ છો દોસ્તો જેમ કે આખું ઘર દોસ્તો જેમ કે પાણીની અંદર સમાઈ જાય છે. ખરેખર દોસ્તો જેમ કે ખેડૂતે પોતાના જેમ કે મહેનતથી આ ઘર બનાવ્યું હતું અને દોસ્તો જેમ કે આ ઘર દોસ્તો આખું પાણીની અંદર જેમ કે સમાઈ જાય છે. તમે જુઓ અને દોસ્તો જેમ કે વિડીયોને સ્કીપ ના કરશો, કારણ કે તમે આખો વિડીયો જુઓ કે દોસ્તો જેમ કે કેવી રીતે આ ઘર આખું જેમ કે પાણીમાં જઈ રહ્યું છે. ખરેખર દોસ્તો જેમ કે ઘોર કળિયુગ આવી રહ્યો છે, કારણ કે અત્યારે હાલ બનાસ નદીમાંથી જેમ કે આ વિડીયો દોસ્તો જેમ કે સામે મળી રહ્યો છે કે દોસ્તો આ વિડીયો ક્યાંનો છે તો દોસ્તો નક્કી નથી, પરંતુ બધા લોકો આ વિડીયોને શેર કરીને એવું કહી રહ્યા છે કે બનાસકાંઠામાંથી આ વિડીયો જેમ કે વાયરલ થઈ રહ્યો છે. તમે જુઓ છો દોસ્તો જેમ કે કેટલું ઊંચું ઘર હતું દોસ્તો, ખરેખર આખું ધાબાવાળું ઘર જેમ કે પાણીમાં સમાઈ ગયું છે. અને તમે જોઈ રહ્યા છો આખો વિડીયો તમે જુઓ.